નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/1/2024, વાર સોમવાર, રાજકોટ, જામજોધપુર અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1140થી ઊંચો ભાવ 1485 રૂપિયા. ઘઉં 518થી 576, ઘઉં ટુકડા 537થી 641. તુવેરની વાત કરીએ તો 1450થી 1925 રૂપિયા. ચણા 990થી 1105, અડદ 1410થી 1830, મગ 1350થી 1984, ચણા સફેદ 1800થી 2700 રૂપિયા પૂરા, મરચાં 1200થી 3700 રૂપિયા પૂરા, સિંગદાણા 1675થી 1750, મગફળી જાડી 1120થી 1366, મગફળી ઝીણી 1100થી 1301, એરંડા 1090થી 1130, તલી 2422થી 3130, સોયાબીન 880થી 908, તલ કાળા 2780થી 3115. લસણની વાત કરીએ તો 2415થી 3450 રૂપિયા, ધાણા 1080થી 1430. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5800 રૂપિયા પૂરા. રાઈ 1200થી 1372, મેથી 1100થી 1340, વટાણા 1260થી 1260, રાયડો 878થી 970. ડુંગળીની વાત કરીએ તો 120થી 325, કલોંજી 3000થી 3281. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1521 રૂપિયા. મગફળી ઝીણી 1000થી 1301, મગફળી જાડી 950થી 1401, એરંડા 1051થી 1111, ચણા 900થી 1050. તુવેરની વાત કરીએ તો 1500થી 2016 રૂપિયા, તલ 2850થી 3050, ધાણા 1150થી 1396, ધાણી 1250થી 1411, મગ 1500થી 1706, અડદ 1500થી 1746, ઘઉં 480થી 544, બાજરો 350થી 401, સોયાબીન 806થી 906. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4600થી ઊંચો ભાવ 5600 રૂપિયા પૂરા.
હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1090થી ઊંચો ભાવ 1462 રૂપિયા, તલ સફેદ 2240થી 3680, તલ કાળા 2200થી 3265, બાજરો 440થી 487, ચણા 1000થી 1101, ઘઉં ટુકડા 512થી 620, ઘઉં લોકવન 522થી 606, અડદ 1692થી 1750, ધાણા 1256થી 1256, સોયાબીન 817થી 907, મરચાં લાંબા 1020થી 3980. તુવેરની વાત કરીએ તો 1260થી 1941 રૂપિયા, મકાઈ 300થી 412, રાઈ 1215થી 1215, એરંડા 1050થી 1095. તો આ હતા આપણે રાજકોટ, અમરેલી અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.